હું પ્રેમ લાલવાણી, એસઆરસીના શેર હોલ્ડર તરીકે જણાવવા માગું છું કે હમણાં જે ઇલેક્શન થઈ એમાં પ્રોગ્રેસિવ પાર્ટીના આઠે આઠે ઉમેદવાર જીત્યા. હું તેમને શુભકામનાઓ આપું છું અને તેમને એસઆરસી અને શહેરના પ્રગતિ માટે કામ કરતા રહે એવી જે છે એક સારી ભાવનાથી એના પાસેથી હું માગણી કરું છું. વધુ આમ જણાવવા માગું છું કે જ્યારે ઇલેક્શન થઈ ત્યારે મેં કહ્યું હતું કે ભાઈ, અમારી જે ભાઈ પ્રતાપ પેનલના જે ઉમેદવારો છે એમાંથી કોઈ પણ જો હારશે તો હું રાજીનામું આપી દઈશ. તો આજે સવારે સાડા નવ વાગે મેં એઝ અ ડાયરેક્ટર તરીકે એસઆરસીમાંથી રાજીનામું આપી દીધું છે.